આધુનિક ભરૂચના શિલ્પી અને રાષ્ટ્રીય નેતા સ્વર્ગીય અહેમદભાઈ પટેલને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમમાં આજે તમામ રાજકીય પક્ષના આગેવાનો સહિત જિલ્લાના શૈક્ષણિક, સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા અને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરીને તેમના કાર્યોને યાદ કર્યા હતા. આ સાથે તેમની પુત્રી મુમતાઝબેને સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો.
મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ અર્પવા સોમવારે ભરૂચની રોટરી ક્લબ ખાતે દીકરી મુમતાઝ પટેલની ઉપસ્થિતિમાં દિગ્ગજ લોકનેતાને અંજલિ આપવા Bharuch જિલ્લા સહિત ગુજરાતભરમાંથી કોંગી આગેવાનો સાથે Bharuch જિલ્લા ભાજપના મહાનુભાવો પણ ઉમટી પડ્યા હતા. રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના ટ્રબલ શૂટર મરહુમ અહેમદ પટેલની લોકચાહના, સમાજ સેવા અને રાજકીય સફરને દીકરી મુમતાઝ પટેલે પિતા અહેમદ પટેલની શાયરીથી જ બયાન કરી તેમને અંજલિ આપી લોકોને અનહદ પ્રેમ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. મુમતાઝ પટેલે પિતા અહેમદ પટેલને શ્રદ્ધાસુમન આપતા જણાવ્યું હતું કે પાપા કા એક શેર યાદ આ રહા હૈ, નઝર નઝર મેં ઉતરના કમાલ હોતા હૈ, નબ્શ નબ્શ મેં બિખરના કમાલ હોતા હૈ, બુલંદી પે પહોંચના કોઈ કમાલ નહીં, લેકિન બુલંદી પે ઠહેરના કમાલ હોતા હૈ. આ જ શબ્દોથી પિતા અહેમદ પટેલને યાદ કરી તેમના સામાજિક કાર્યોને આગળ વધારવા પુત્રી મુમતાઝ અને ફૈઝલ પટેલે લોકોને આશીર્વાદની ઈચ્છા વ્યક્ત કરી હતી. સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રીએ ભરૂચથી તેમનો જન્મનો સંબંધ હોવાનું વર્ણવી કહ્યું હતું કે ફૈસલ અને તેમના જન્મ ભરૂચની જ મોદી હોસ્પિટલમાં થયો હતો, જે આજે ખબર પડી છે ત્યાં કોઈ હોટલ બની ગઈ છે. આજે શહેર એ મારા પિતાને પહેલી લોકસભાની જીત અપાવી હતી. ભરૂચથી દિલ્હી સાંજે જતા સ્ટેશન પર લોકોની ભીડ જામતી, પિતા લોકો સાથે વાત કરવામાં વ્યસ્ત રહેતા અને હું અને ફૈસલ કોમિક્સ અને ખારી સિંગ ખરીદવામાં, તેમ પણ તેમણે યાદગાર પળોને યાદ કરતા જણાવ્યું હતું. ગોલ્ડન બ્રિજમાં જ ડ્રાઇવિંગ પ્રેક્ટિસ સ્મરણો પણ મુમતાઝ પટેલે વાગોળ્યા હતા. પિતા અહેમદ પટેલને જે પ્રેમ અને સહયોગ ભરૂચની જનતાએ આપી આટલા મોટા મુકામ ઉપર પહોંચાડ્યા, એ જ પ્રેમ અને સહયોગ આજે મને અને ફૈસલને હિંમત આપી રહ્યા હોવાનું કહી તેમને શ્રદ્ધાસુમન ઉપસ્થિત લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્વર્ગીય અહેમદ પટેલને શ્રદ્ધાસુમન આપવા અર્જુન મોઢવાડિયા સહિત રાજ્યભરમાંથી કોંગી આગેવાનો સાથે Bharuch જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા સહિત જિલ્લા કોંગ્રેસના આગેવાનો સાથે Bharuch ભાજપના ધારાસભ્ય દુષ્યંત પટેલ, અરુણસિંહ રાણા, પૂર્વ પાલિકા પ્રમુખ સુરભીબેન તંબાકુવાલા, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા સહિતના આગેવાનો પણ જોડાયા હતા.
इस मौके पर पापा का एक सुनाया हुआ शेर मैं अर्ज करना चाहती हूँ। नज़र नज़र में उतरना कमाल होता है, नज़र नज़र में उतरना कमाल होता है, नफस नफस पे बिखरना कमाल होता है। बुलंदी पे पहुंचना कोई कमाल नहीं, बुलंदी पे पहुंचना कोई कमाल नहीं, लेकिन बुलंदी पे ठहरना कमाल होता है। इन्हीं शब्दों से उन्हें याद करते हुए उनके सामाजिक कार्यों को बढ़ाए रखने के लिए मैं और फैज़ल आपका आशीर्वाद चाहते हैं।
તમે બધા આજે એમને શ્રદ્ધાંજલિ આપવા ઉપસ્થિત રહ્યા એ બદલ હું મેં ને ફૈસલ તમારા દિલથી આભારી છે. धन्यवाद, शुक्रिया, जय हिंद। Bharuch शहर से मेरा जन्म का रिश्ता रहा है। मेरा और फैज़ल का जन्म मोदी हॉस्पिटल में हुआ था। आज शायद पता चला कि वो अब नहीं है, उसकी जगह पे कुछ होटल या कुछ बन चुका है। और इसी शहर ने मेरे पिताजी को उनकी पहली लोकसभा की जीत दी थी और दिल्ली तक की दूरी हम सब की तय की थी। गर्मी की छुट्टियों में हम आते थे बचपन में, सुबह साढ़े पाँच बजे अगस्त क्रांति, शायद पहले डिलक्स ट्रेन होती थी, फिर पापा ने यहाँ पे अगस्त क्रांति शुरू करवाई थी रुकना, और हम आते थे। जाते वक्त शाम साढ़े सात बजे जब स्टेशन पे पहुँचते थे तो लोगों की भीड़ इकट्ठा होती थी और पापा उसमें व्यस्त होते थे, और मैं और फैज़ल बुक स्टॉल पे कॉमिक्स खरीदने या लाड़ी पर खाड़ी सिंह खरीदने के लिए व्यस्त हो जाते थे। पापा भीड़ में बिज़ी, हम अपने बाकी काम में बिज़ी। ड्राइविंग प्रैक्टिस करी गोल्डन ब्रिज पे, बुआ के साथ शॉपिंग पे आते थे यहाँ पे। शायद बचपन में थोड़ी जो याद थी कि शीतल होटल पे पापा की जो जीत की रैली थी उसमें जीप पे बैठ के पूरा Bharuch उनके साथ घूमे थे। तो ऐसी कई यादें हैं जो Bharuch से जुड़ी हुई हैं और आज आ, मुश्किल हो रहा है ये सोच के कि श्रद्धांजलि के लिए मैं यहाँ पे खड़ी हूँ अपने पिताजी के लिए। आप सबका प्यार और सहयोग ही ने मेरे पापा को इतने बड़े मुकाम पे पहुँचाया और आज वही प्यार आपका और सहयोग हमें हिम्मत दे रहा है।
આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જે અહેમદ પટેલનું દુઃખદ અવસાન થયું છે, પ્રભુ એમના આત્માને શાંતિ આપે, એમના પરિવાર ઉપર અને આપણા સૌ સ્વજનો ઉપર આવેલી આફતને ભગવાન શક્તિ આપે. અહેમદ પટેલ સાહેબ એક એવા વ્યક્તિત્વ હતું કે ન ભૂતો ન ભવિષ્ય, આપણે Bharuch જિલ્લાનું એક ગૌરવમાન કહેવાય. સમગ્ર રાષ્ટ્રની અંદર અહેમદ પટેલનું નામ દરેક પક્ષના આગેવાનો, મોભીઓ ઉપર, એમની ઉપર માનની દ્રષ્ટિએ જોતા હોય. અહેમદ પટેલ સ્વાભાવિક છે, તમામ ગરીબ પરિવારથી લઈ તમામ વર્ગના, તમામ સમાજના લોકોને સાથે રાખવાનું કામ એ અહેમદ પટેલે કરેલું છે.
અહેમદભાઈ ભલે રાષ્ટ્રીય નેતા હતા અને ભારતના જાહેર જીવનની અંદર લગભગ ચાર દાયકા સુધી એ નિર્ણાયક ભૂમિકામાં રહ્યા, પરંતુ ભરૂચના તો એ પનોતા પુત્ર હતા. ભરૂચના, Bharuch જિલ્લાના, Bharuch શહેરના તમામ નાગરિકો એમને પોતાના પરિવારના સભ્ય તરીકે, પરિવારના વડા તરીકે માનતા હતા. એ વખતે Bharuch જિલ્લાએ તો એક પોતાનો પનોતા પુત્ર ગુમાવ્યો છે, એમનું દુઃખ હતું અને એ માટે આજે ભરૂચના નાગરિકોએ અહીંયા શ્રદ્ધાંજલિ સભા રાખી હતી અને ભરૂચના તમામ પક્ષના, તમામ ધર્મના, તમામ જાતિના અને તમામ વર્ગના લોકોએ સાથે મળીને અહેમદભાઈને ભાવાંજલિ આપી છે. Bharuch જિલ્લોની અંદર આજે જે કંઈ પણ છે એના મૂળની અંદર અહેમદભાઈના પ્રયત્નો, અહેમદભાઈની વગ રહેલી છે. એ ચાહે ભરૂચનો ઔદ્યોગિક વિકાસ હોય, દહેજનો ઔદ્યોગિક વિકાસ હોય, વાગરાનો ઔદ્યોગિક વિકાસ હોય, Ankleshwar નો ઔદ્યોગિક વિકાસ હોય કે પછી આ નેશનલ હાઈવે હોય, બ્રિજ હોય, નર્મદા યોજના હોય કે ભરૂચને મળેલી વિવિધ ટ્રેનની સેવાઓ હોય, આ તમામની અંદર અહેમદભાઈ એક ચાલક બળ હતા. એમના જવાથી Bharuch જિલ્લાએ એક પોતાનો આત્મીયજન, જે હંમેશા દિલ્હીમાં બેઠા બેઠા ચિંતા કરતા હતા, એ ગુમાવ્યા છે. એમનું દુઃખ સૌને છે અને એનો ભાવ વ્યક્ત કરવા માટે આજે અહેમદભાઈના પરિવારજનો સાથે અને મળવા માટે ભરૂચના નગરજનો આવ્યા હતા. એમનો સૌનો આભાર છે. Thank.